મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું લાપસી. ગુજરાતી લોકોના ઘરે બનતી જ હોય છે. એના માટે મેં અહીં એક વાટકો ભાખરીનો લોટ લીધો છે જાડો. એને આ રીતે આપણે એક પેનમાં નાખશું. તમે વધારે કે ઓછો લઈ શકો છો. તેલનું મોણ નાખશું આપણે 2થી 3 પાવડા. પછી આ રીતે હાથથી મિક્સ કરી લેશું આપણે. બરાબર હાથથી મિક્સ કરીએ એટલે ગાંઠો ના પડે. મિક્સ થઈ જાય પછી આપણે એને શેકવાની છે. આ રીતે ગેસ ચાલુ કરશું અને આપણે લોટને શેકી લેવાનો છે. આ રીતે તાવીથાના મદદથી આપણે 2થી 3 મિનિટ સુધી લોટને શેકવાનો છે. આ રીતે ધીમે ધીમે આપણે હલાવતા રહીશું, જેથી આપણો લોટ છે એ તળિયે ચોંટી ના જાય. હલાવતા રહેવું પડે છે આપણે લોટને. બ્રાઉન જેવો આપણો લોટ છે એ થવા દેવાનો છે, એટલે બરાબર શેકાઈ જાય, જેથી લાપસી આપણે કાચી ના રહે એ રીતે. લોટ સારો શેકાય તો લાપસી એકદમ સરસ બને છે. આ રીતે આપણે એને શેકી લેવાનો છે. બ્રાઉન જેવો થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈશું, નીચે લઈ લેશું. જે વાટકા આપણે લોટનો લીધો તો એ જ વાટકો આપણે અડધો પાણીનો લેવાનો છે. આ રીતે પાણીનો અડધો વાટકો લઈને લીધો છે. હવે આપણે એક તપેલી રાખી છે ગરમ કરવા. એમાં આપણે પાણીનો વાટકો જે લીધો એ નાખશું. ગોળ નાખશું આપણે 2 ચમચી. તેલ નાખશું આપણે અડધી ચમચી જેટલું. આને આપણે બરાબર ઉકાળવા દેવાનું છે. આ રીતે જોઈ શકો છો તમે, પાણી ઉકળવા જાય ત્યાં આપણે ઉપર ડીશ ઢાંકી દઈશું. 1 મિનિટ સુધી આપણે ઉકાળશું, પછી જોઈ લેશું. આ રીતે આપણે બરાબર પાણીને ઉકાળવાનું છે. પાણી ઉકળી જાય પછી આપણે જે લોટ શેકાઈ ગયો તો એ આપણે એમાં નાખી દઈશું આ રીતે. પછી એક વેલણ લઈને એને મદદથી આપણે ખાડા પાડી દેવાના છે આમાં આવી રીતે, જેથી સારો લોટ છે એ બફાઈ જાય. આ રીતે ખાડા થઈ જાય પછી આપણે પાછી એની ઉપર ડીશ ઢાંકશું. 2થી 3 મિનિટ સુધી રહેવા દઈશું. 2-3 મિનિટ પછી આપણે જોઈ લેશું. સરસ પાણી છે એ લાપસીમાં મેટ થઈ ગયું છે. આ રીતે વેલણની મદદથી આપણે હલાવી લેશું બરાબર. તમે જોઈ શકો છો એકદમ આપણી કોરી એવી લોટ છે એ કોરો થઈ ગયો છે. પાણી બધું એને એબ્ઝોર્બ કરી લીધું છે.
આ રીતે આપણે ગેસ બંધ કરીને નીચે લઈ લેશું. આ રીતે એકદમ છૂટી છૂટી બની ગઈ છે, તમે જોઈ શકો છો. ગરમ છે, ઠરે પછી આપણે એને મસળી લેવાની છે. આ રીતે છૂટી પાડી દેવાના છે દાણા બધા. ગાંઠો હોય એ છૂટા આ રીતે કરી નાખીએ. સરસ એવી આપણી લાપસી બફાઈ ગઈ છે. હવે આપણે એને તળવાની છે. એના માટે આપણે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું. પેન આપણી ગરમ કરશું, પછી એમાં ઘી નાખશું 3થી 4 ચમચી. ઘી નાખ્યું આપણે. હવે એમાં ગોળ નાખશું. 5થી 6 ચમચી આપણે ગોળ નાખશું. તમે જેવું ગળ્યું ખાતા હોય એ રીતે ગોળ નાખવાનો. આ રીતે તાવેથાના મદદથી આપણે એને બરાબર ઘી અને ગોળને મિક્સ કરી લેશું. એકદમ બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એને રહેવા દેશું ગેસ ઉપર. લાપસીને પાક લેવો પણ કહી શકીએ આપણે એને. લાડવાનો પાક લેતા હોય એવી રીતે લાપસીનો પણ પાક લેવાનો છે. આ રીતે બબલ્સ થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. આવી રીતે બનાવવાની છે આપણે ગોળને ને ઘીનો પાક લેવાનો. પાક આપણો આવી ગયો છે. ગેસ બંધ કરીને આપણે નીચે લઈ લેશું. હવે આપણે જે આ લાપસીનો ભૂકો લીધો હતો લોટ, એ આપણે એમાં નાખી દઈશું. આ રીતે બરાબર મિક્સ કરી લેશું. એકદમ ખાવામાં મસ્ત આપણી લાપસી બની ગઈ છે. તમે જોતા પાણી આવી જાય એવી મોઢામાં. આ રીતે બરાબર મિક્સ કરી લેવાની છે. બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લેશું. આ રીતે એક પ્લેટમાં આપણે કાઢી લેશું. તમે જોઈ શકો છો, અહીં આપણી લાપસી એકદમ બનીને તૈયાર છે, પરફેક્ટ માપ સાથે.